તો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું સીંગ ભજીયા. માર્કેટમાં જેવા મળે તેવા જ સ્વાદ સાથે આપણે બનાવીશું. તો એના માટેની સામગ્રી છે, આ માપ હતું, આ 2 વાટકી સિંગદાણા લીધા છે, એની સામે 1 વાટકી આપણે ચણાનો લોટ લીધો છે અને 2 ચમચી ચોખાનો લોટ લીધો છે, એકદમ ક્રિસ્પી બને એ માટે. 1 ચમચી આમચૂર પાવડર, લાલ મરચું પાવડર, હળદી પાવડર, મીઠું અને ગરમ મસાલો. બધું જ મેજરમેન્ટનું છે, એક એક ચમચી લીધું છે આપણે. મસાલામાં જે નાની ચમચી આવે આ માપની, આ ચમચીના માપથી લીધું છે. અને સારો એવો બહારના બાલાજીમાં જેવો સ્વાદ આવે એવા જ સ્વાદ બનાવવા માટે મેં આમાં 8થી 10 લવિંગ લીધા છે ને 8થી 10 મરી લીધા હતા. એને મેં ખાંડી અને આવો એકદમ બારીક પાવડર કરી લીધો છે. ને 1 ચમચી આપણે આમચૂર પાવડર લીધો છે ને 1 ચમચી આપણે ચાટ મસાલો લીધો છે. તો ચાલો શરૂ કરીએ. સિંગ ભજીયા બનાવવા માટેનું બેટર તૈયાર કરી લઈએ. 2 વાટકી આપણે સિંગદાણા લીધા હતા, એની સામે એના જ માપથી આપણે 1 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે અને 2 ચમચી ભરી અને આપણે ચોખાનો લોટ લીધો છે. અને એમાં આ બધા મસાલા એક એક ચમચી છે. લાલ મરચું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો અને મીઠું સ્વાદ અનુસાર. એમાં આપણે અડધું લીંબુ નીચોવી દઈ. અને થોડું થોડું પાણી નાખી અને થીક એવું બેટર બનાવી. એક હારે પાણી નથી નાખવાનું આપણે. આનું બેટર એકદમ સરસ ઘાટું રાખવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતા જાય અને આપણે બેટર બનાવી લઈએ. બેટર બનીને તૈયાર થઈ ગયું છે. આટલું થીક રાખવાનું, એકદમ જાડું જ રાખવાનું છે. આવી રીતે જોઈ તો ચમચીને પણ કોટિંગ થઈ જશે. તો હવે એમાં આપણે દાણા ઉમેરી દઈએ, બધા મિક્સ કરી લઈએ. આવી રીતે બધા જ દાણાને આપણે કોટ કરી લેવાના છે. જો આપણા દાણાને એકદમ સરસ મજાનું કોટિંગ થઈ ગયું છે. તો હાલો આપણે હવે બીજા મસાલા કરી લઈએ ઉપર છાંટવાના. મસાલા માટે આપણે 2 ચમચી લાલ મરચું પાવડર, આ જે આપણે મસાલો બનાવ્યો હતો લવિંગ અને તીખાનો, એ 1 ચમચી હતો એ, પછી આપણે આ અડધીથી ચમચી જેટલો ચાટ મસાલો, ઓલો આમચૂર પાવડર, સોરી, 1 ચમચી જેટલો ચાટ મસાલો અને આ 5 ચમચી જેટલો ગરમ મસાલો અને સ્વાદ મુજબ પાછું આપણે થોડુંક મીઠું ઉમેરીશું. આપણો આ મેજિક મસાલો બનીને તૈયાર છે. તો હાલો તરી લઈએ આપણે. તેલ ગરમ કરી દીધું છે. હવે ગેસને આપણે ધીમો કરી દઈએ. ચમચીની મદદથી આ મૂકી દઈએ અને આપણે કોઈ પણ લાકડાના સ્ટીક હોય કે કોઈ સળી હોય કે ચમચો હોય એનાથી આપણે આમ એકદમ ફોરી નાખવાના, એટલે છૂટા પડી જાય. હવે આપણે બીજી ટ્રીકથી કરી છે, ત્યારે થોડો ગેસ ફૂલ રાખવાનો, પછી પાછો ધીરો કરી નાખવાનો. જો આવી રીતે પણ છૂટા છૂટા મૂકી શકાય. પછી પાછું આપણે કાંઈ પણ ફેરવી દેવાનું, તો તરત જ ફેરવવા માંડવાનું, એટલે એકદમ છૂટા પડી જાય. આપણો એક એક દાણો સરસ છૂટો થઈ ગયો છે અને હવે તળાઈ જવા પણ આવ્યા છે. એકદમ ક્રિસ્પી થઈ જાય, આમ ખખડવા માંડે એટલે આપણે બહાર લઈ લેવાના. જેવા બહાર મળે સિંગ ભજીયા એવા જ આ બનીને તૈયાર થાય છે. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. હવે આપણે બધા જ સિંગ ભજીયા બહાર લઈ લઈએ. બનીને તૈયાર થઈ ગયા છે. એમાં આપણે મેજિક મસાલો ઉમેરી દઈએ. ગરમ હોય ત્યાં જ ઉમેરી દેવાનું છે ને. સરસ ખખડવા માંડ્યા એવા એકદમ ક્રિસ્પી અને સરસ મસાલાદાર બને. તો આપણે બધા જ બનાવી લઈએ. સિંગ ભજીયા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી અને બન્યા છે. આનું એક એક પડે પણ જો એકદમ સરસ પાતળું એવું છે અને અંદરથી દાણા પણ શેકાઈ ગયા છે. તો આપણા સિંગ ભજીયા બનીને તૈયાર છે. જો આપણે ડીશ તૈયાર કરી દીધી છે અને ભગવાનને પણ પહેલાં આપણે ધરાઈ આવી. તો ચાલો ફરી મળીએ કાલે પાછા નવા વિડીયો સાથે.